બોડેલીમાં વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. બોડેલી અલીપુરા ચાર રસ્તા પાસે ભગવાન બિરસા મુંડાની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. 9મી ઓગસ્ટને સમગ્ર ભારતમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આદિવાસી બહુમૂલ્ય વસ્તી ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. આદિવાસી સમાજ દ્વારા બોડેલી નગરમાં ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ મોટી સંખ્યામાં સમાજ દ્વારા આદિવાસીઓ પોતાની પરંપરાગત વેશભૂષા ધારણ કરી ટીમલીના તાલે આદિવાસી નૃત્ય કરી રેલીમાં જોડાયા. બોડેલી નગરમાં વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. 9મી ઓગસ્ટને સમગ્ર ભારતમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બોડેલીમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી લોકોએ હર્ષોલ્લાસ સાથે ઉજવી છે અને બિરસા મુંડાની મૂર્તિનું અનાવરણ પણ કર્યું છે.
છોટાઉદેપુર જિલ્લામાં પણ વિશ્વ આદિવાસી દિવસની ખૂબ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને વાત કરીશું તો જે છોટાઉદેપુર જિલ્લો આદિવાસી જિલ્લો છે અને આ જે છોટાઉદેપુર જિલ્લાના બોડેલીમાં આપ જોઈ શકો છો કે જે રેલી સ્વરૂપે બોડેલી અલીપુરાના ગોપેશ્વર મંદિરથી આદિવાસી સમાજના લોકો ધામધૂમપૂર્વક નીકળ્યા છે અને જે ટીમલીને તાલે ઝૂમીને જે આદિવાસી સમાજ દ્વારા જે રેલી સ્વરૂપે નીકળ્યા છે અને ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ખાસ કરીને અલીપુરા ચાર રસ્તા પર જે બિરસા મુંડાજીની મૂર્તિ પણ આજે મૂકવામાં આવી છે અને જે આજે બોડેલી, અલીપુરા, ઢોકલિયા, બોડેલીના રાજમાર્ગો પર જે રેલી સ્વરૂપે આદિવાસી સમાજના લોકો નીકળી રહ્યા છે અને જે વિશ્વ આદિવાસી દિવસની ધામધૂમ પર પૂર્વક ઉજવણી કરી રહ્યા છે.
આજનો દિવસ 9મી ઓગસ્ટ વિશ્વમાં વિશ્વ આદિવાસી દિવસ તરીકે મનાવી રહ્યો છે, ત્યારે આજનો દિવસ બોડેલી તાલુકાની જનતા માટે ખૂબ જ ઐતિહાસિક છે. આદિવાસીઓના મસીહા અને જનનાયક ભગવાન બિરસા મુંડાની આજે પ્રતિમાની સ્થાપના કરી છે અને એનું અનાવરણ કરાયું છે, ત્યારે બોડેલીની જનતામાં ખૂબ જ ઉત્સાહ છે.
Imran Mansuri, GTV news, Bodeli, Chhota Udepur.